વલસાડ હાઇવે પર ટ્રકનું ટાયર ફાટતા ડિવાઈડર તોડી સામેના ટ્રેક ઉપર પલટી મારતા ટ્રાફિક જામ. ઘટના સ્થળેથી મળતી માહિતી મુજબ, વલસાડના ગુંદલાવ ચોકડી હાઈવે પર આજે વહેલી સવારના સાડા છ વાગ્યાના સુમારે એક truck number D D zero one F nine zero nine three Vapi તરફથી પૂરપાટ ઝડપે હાઈવેના પહેલા ટ્રેક ઉપરથી સુરત તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન અચાનક ટ્રકનું ટાયર ફાટતા ટ્રક હાઈવેના ડિવાઈડરની રેલિંગ તોડી સામેની ટ્રેક ઉપર પલટી ખાઈ ગયું હતું. સદનસીબે સામેથી કોઈ વાહન પસાર નહીં થતું હોવાને કારણે મોટી હોનારત થતા રહી ગઈ હતી. જોકે ટ્રકમાં સવાર ટ્રક ડ્રાઈવર અને ક્લીનરનો પણ બચાવ થયો હતો. આ અકસ્માતને પગલે ગુંદલાવ હાઈવે પર આશરે ચારથી પાંચ કિલોમીટર સુધી ટ્રાફિક જામ થઈ ગયો હતો. આ બનાવ બાદ હાઈવે પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને પલટી ખાઈ ગયેલા ટ્રકને ક્રેનની મદદથી રસ્તા પરથી ખસેડવાની કામગીરી હાથ ધરી હતી, જેને લઈ બંને તરફ હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. ત્યારે ટ્રક ચાલકો હાઈવે પર પહેલા ટ્રેક ઉપર ટ્રક ચલાવતા હોવાને લઈ અકસ્માતો થાય છે, જેને લઈ નિર્દોષ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવે છે. ત્યારે આવા ટ્રક ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.